નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારા હાથમાં શિવલિંગ પકડીને હું તમને વિનંતી કરું છું કે તમે અમારી યુટ્યુબ ચેનલ પર આ વિડિયો ફક્ત એક વાર જુઓ. જો આજે સાંજે 4:25 વાગ્યા પછી તમારું જીવન બદલાતું નથી, તો મને કહો કે હું તમને પૂરા 50 લાખ રૂપિયા આપીશ. હા મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ અને હું તમને જે કહેવાનો છું તે તમારા જીવનમાં ફક્ત એક વાર કરો. પછી મિત્રો, તમે જોશો કે તમારું સ્વપ્ન, જે તમે ઘણા સમયથી ઈચ્છતા હતા, તે સાકાર થશે. પરંતુ વિડિયો શરૂ કરતા પહેલા, તમે બધા સાચા ભક્તો અને દેવી માતાના ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો, સાચા હૃદય અને ભક્તિથી, જેથી તમને બધાને દેવી માતાના સીધા આશીર્વાદ અને પ્રેમ મળે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, કૃપા કરીને મને માફ કરો, કારણ કે હું આજે તમારી સાથે આ સત્ય શેર કરવા માટે મજબૂર છું. જો કે તે શેર કરવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે, કારણ કે ભાગ્યમાં જે લખ્યું છે તે ક્યારેય બદલાતું નથી. આગામી 7 દિવસમાં તમારા જીવનમાં 7 મોટી ઘટનાઓ બનવાની છે. તમે તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ જશો. તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે જે વસ્તુ તમે વર્ષોથી ઈચ્છતા હતા તે આગામી 7 દિવસમાં તમારા હાથમાં આવશે. તમારી આંખો ખુશીથી ભરાઈ જશે અને તમારો પરિવાર ખુશ થશે. આ તે સારા સમાચાર છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. પરંતુ મિત્રો, તમે એ પણ જાણો છો કે જ્યારે દુશ્મનો તેમની દુષ્ટ જીભનો ઉપયોગ કરે છે, ત્યારે જીવન જીવંત નરક બની જાય છે. તેથી તેમનાથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. તે 7 મોટી ઘટનાઓ શું છે શોધવા માટે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો. આજે હું દરેક સ્થિતિ જાહેર કરવા જઈ રહ્યો છું. તમારા દુઃખ, દુશ્મનો, ગરીબી અને જીવનની બધી મુશ્કેલીઓનો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયો છે. રાહ જોવાનું પૂરતું થયું. સમય આવી ગયો છે જ્યારે તમે પણ એક એવા બિંદુએ પહોંચશો જ્યાં આખી દુનિયા તમારા પગ નીચે હશે. કારણ કે જ્યારે શનિદેવ આપવા આવશે ત્યારે તે ઉદારતાથી વરસાદ વરસાવશે. તમે આ દિવસોની ધીરજથી રાહ જોઈ હતી અને હવે તે ક્ષણ આવી ગઈ છે. થોડું મોડું થયું છે, પરંતુ તે અન્યાયી નથી. હવે ભાગ્ય તમને સોનાની માછલી આપવાનું છે.
હા મિત્રો, એ મોટી માછલી તમારા હાથમાં આવવાની છે. તમારું આખું જીવન અચાનક બદલાઈ જશે. હવે તમારે ત્રણ ખૂબ જ ખાસ સાવચેતીઓ રાખવી જોઈએ. શનિદેવ આવનારા 7 દિવસોમાં તમને આશીર્વાદ આપશે, પરંતુ મંગળના દુષ્ટ પ્રભાવથી કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. તમને દરેક કાર્યમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી મંગળને ખુશ કરવો ખૂબ જ જરૂરી છે. તમે મંગળને કેવી રીતે ખુશ કરો છો? હું આ વિડિયોમાં તેનો ઉકેલ સમજાવીશ. તો શરૂઆતથી અંત સુધી તેને અવશ્ય જુઓ. અને મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, તમારા જીવનમાં એક એવી વ્યક્તિ છે જે ખૂબ જ ખાસ છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે તમે તેનાથી દૂર રહો. હા, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, તે વ્યક્તિ સાથે સંબંધ તોડી નાખો. તે કોઈ અજાણી વ્યક્તિ નથી, પણ તમારા પોતાનામાંથી એક છે, જે છેલ્લા 13 વર્ષથી તમારી સાથે દગો કરી રહ્યો છે. જો આ દુશ્મન તમારા માર્ગમાં ન આવ્યો હોત તો તમારા જીવનમાં પહેલાથી જ સંપત્તિ, સમૃદ્ધિ, ખુશી અને શાંતિ આવી ગઈ હોત. આ એ જ વ્યક્તિ છે જે જ્યારે પણ ખુશી તમારા જીવનમાં પ્રવેશવાની હતી ત્યારે કોઈને કોઈ રીતે અવરોધો ઊભા કરતી હતી. તેણે તંત્ર મંત્ર, ટોટકા, લીંબુ અને મરચાંનો ઉપયોગ કરીને તમારી પ્રગતિને અવરોધ. તમે ક્યારે વિચાર્યું ન હતું કે આવી વ્યક્તિ તમારી હશે. શક્ય છે કે આ વ્યક્તિ હજી પણ તમારી આસપાસ ફરતી હોય. આ દુશ્મન દિવસના 24 કલાકમાંથી ઓછામાં ઓછા 20 કલાક તમારા પર નજર રાખે છે. તેથી તેનાથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. હું આ વ્યક્તિનું નામ પણ જાહેર કરીશ, પરંતુ તે પહેલા જાણી લો કે આગામી 7 દિવસ તમારા જીવન માટે મહત્વપૂર્ણ છે. તેમને હળવાશથી લેવાથી ગંભીર ભૂલ થઈ શકે છે. આજનો વિડિયો સામાન્ય નથી, પરંતુ અત્યંત મહત્વપૂર્ણ છે. તેને શાંત મનથી જુઓ, કારણ કે જે થવાનું છે તે કોઈ નાની વાત નથી. અને હા, તમારું મોં બંધ રાખવાનું ભૂલશો નહીં. હા, તમારું મોં બંધ રાખો, કારણ કે તમે કંઈ પણ તમારી જાતને છુપાવી શકતા નથી. તમે જે સાંભળો છો તે બધું બીજાઓને કહો છો. પરંતુ આ વખતે એવું ન કરો, કારણ કે જો હું આજે જે રહસ્ય જાહેર કરવાનો છું તે બહાર આવશે, તો તે ભારે હોબાળો મચાવશે. તો આ વસ્તુઓ કોઈની સાથે શેર કરશો નહીં અને આ વિડિયો એકલા જુઓ. હવે ધ્યાનથી સાંભળો.
હું તમને તે 7 મુખ્ય ઘટનાઓ અને દરેક પરિસ્થિતિમાં તમારા પર કાળા જાદુ અને તંત્ર મંત્રોનો ઉપયોગ કરી રહેલા દુશ્મનના નામ વિશે જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, આગળ વધતા પહેલા કૃપા કરીને વિડિયોને લાઇક કરો, કારણ કે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે. નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી 3 વાર લખો, જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવ. શનિદેવની કૃપા તે વ્યક્તિ પર રહેશે. સાંભળો મિત્રો, સમય સૌથી શક્તિશાળી છે. જે વ્યક્તિ આજે નિષ્ફળ છે તે કાલે સમ્રાટ બની શકે છે. સમયમાં અપાર શક્તિ છે. તેથી કોઈની પણ વર્તમાન સ્થિતિના આધારે મૂલ્યાંકન કરવાની ભૂલ ન કરો. ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકો ગરીબોથી પોતાનું અંતર રાખે છે અને તેમની સાથે વાત કરવામાં પણ અચકાય છે. પરંતુ જો કોઈ ધનવાન વ્યક્તિ એ જ રીતે વર્તવા લાગે, તો કલ્પના કરો કે 4 લોકો એક મેળાવડામાં બેઠા છે. તેમાંથી એક ગરીબ છે અને બાકીના 3 ખૂબ જ ધનવાન છે. હવે 3 ધનવાન લોકો વાહિયાત વાતો કરી રહ્યા છે અને એક ગરીબ વ્યક્તિ કંઈક અર્થપૂર્ણ કહે છે, તો પછી શું થશે? તે 3 ધનવાન લોકો તે નકામી વાત પર ધ્યાન આપશે અને ગરીબ માણસ દ્વારા કહેલા મૂલ્યવાન શબ્દોને અવગણશે. તેઓ વિચારશે કે તે બકવાસ બોલી રહ્યો છે. હવે મિત્રો, વિષય મહત્વપૂર્ણ હોય કે નકામો, જો તમારી પાસે પદ અને સત્તા હોય તો લોકો તમારા મૂર્ખ શબ્દો પણ ધ્યાનથી સાંભળશે. પરંતુ જો તમે ગરીબ છો તો તમારા સાચા શબ્દો પણ અવગણવામાં આવશે. પરંતુ યાદ રાખો, સમય સૌથી શક્તિશાળી વસ્તુ છે. તેથી જ કોઈના સંજોગોને જોવું મૂર્ખામી ભર્યું હશે. આજે તમને જરૂર હોઈ શકે છે, પરંતુ ભગવાન કાલે તમને આશીર્વાદ આપશે. તમારા જીવનમાં આનંદ અને સફળતાના દિવસો ચોક્કસ આવશે. તેથી ક્યારે તમારી જાતને હલકી ગુણવત્તાવાળા ન માનો. હવે હું તમારા વિશે એક ખાસ વાત શેર કરું છું. તમને ઘણીવાર તમારી જાતને ઓછી આંકવાની આદત છે. હા, જ્યારે પણ કોઈ કાર્ય તમારા માર્ગે આવે છે, ત્યારે તમે વિચારો છો, હું તે કરી શકતો નથી. તે કોઈ બીજા માટે છે. જો તમે કોઈ આદરણીય વ્યક્તિ સામે ઊભા રહો છો, તો તમને નાનો લાગવા લાગે છે.
જો તમે તમારી જાતને મહત્વ નથી આપતા, તો બીજાઓ તમારું મૂલ્ય કેમ કરશે? પહેલા તમારે તમારી જાતને મૂલ્ય આપવી જોઈએ, ત્યારે જ સમાજ તમારું મૂલ્ય આપશે. જો તમે તમારી જાતને તુચ્છ માનશો, તો લોકો તમને શા માટે ઉન્નત કરશે? તો પહેલા તમારી અંદરની શક્તિનો અનુભવ કરો. જ્યારે તમે તમારી જાતને સક્ષમ માનો છો, ત્યારે જ તમે કંઈક મહાન પ્રાપ્ત કરી શકશો. અને આ 7 દિવસ પણ એ જ સંદેશ આપી રહ્યા છે. મિત્રો, એક મોટી તક તમારી સામે આવવાની છે, પરંતુ તેને આવનારા દિવસોમાં કોઈ તમને મદદ કરવા માટે આવવાનું નથી. ભવિષ્યમાં અને તમારા સમગ્ર જીવનમાં તમારે મજબૂત બનવું પડશે અને જાતે આગળ વધવું પડશે. આ યાદ રાખો. નહીંતર જો તમે બીજા પર નિર્ભર રહેશો, તો આ 7 દિવસોમાં તમને કંઈ મળશે નહીં. હવે તમારી અપેક્ષાઓ છોડી દો. અને મિત્રો, આ દિવસોમાં ઉતાર ચઢાવ અનિવાર્ય છે. એવી ક્ષણો આવશે જ્યારે તમે પરિસ્થિતિઓથી ખૂબ ગુસ્સે થશો. મેં પહેલેથી જ કહ્યું છે કે મંગળ તમને મુશ્કેલીઓનું કારણ બની શકે છે. એક સરળ કાર્ય પણ એટલું ભારે લાગી શકે છે કે તમારે પોતાને મહેનત કરવી પડશે. તમારે વારંવાર યાત્રાઓ કરવી પડશે અને વિવિધ પદ્ધતિઓ અજમાવવી પડશે, ત્યારે જ કાર્ય પૂર્ણ થશે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું હંમેશા તમારી સાથે કેમ થાય છે? તમારું કામ કેમ અટકી જાય છે? તમારે નાની નાની બાબતો માટે પણ આટલો સંઘર્ષ કેમ કરવો પડે છે? ક્યારેક જે કાર્ય ફક્ત એક કલાક લેવું જોઈએ તે મહિનાઓ સુધી લંબાય છે. આવું કેમ છે? કારણ કે મંગળની તમારા પર ખરાબ નજર છે. મંગળનો ભારે પ્રભાવ ધરાવતા લોકોએ દરેક કાર્ય માટે વારંવાર પ્રયાસો કરવા પડે છે. નાના કાર્યો માટે પણ તેમને મોટું રોકાણ કરવું પડે છે. આ જ કારણ છે કે તમારે પણ એ જ સહન કરવું પડશે. હવે જો તમે ઈચ્છો છો કે મંગળ તમારા માટે અનુકૂળ રહે, તો મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ અને ચમેલીના તેલથી દીવો પ્રગટાવો. દર મંગળવારે આનો અભ્યાસ કરો. ઘરે 18 દીવા તૈયાર કરો, મંદિરમાં જાઓ, તેમાં ચમેલીનું તેલ રેડો અને હનુમાનની સામે એક દીવો પ્રગટાવો. આનાથી ધીમે ધીમે મંગળ તમારા માટે અનુકૂળ બનશે અને હનુમાનના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે. પછી તમારા કાર્યો પણ સરળ બનશે. હવે મિત્રો, હું એક વાત ફરીથી કહેવા માંગુ છું, સમય સૌથી શક્તિશાળી છે.
મેં શરૂઆતમાં કહ્યું હતું કે જો આજે તમારી પરિસ્થિતિ ખરાબ છે, તો તમારી જાત પર વિશ્વાસ રાખો કે તમે તમારું ભાગ્ય બદલી શકો છો અને તે થશે. આ 7 દિવસ તમારા જીવનમાં ઘણી મોટી તકો લાવી રહ્યા છે. તૈયાર રહો. હવે જાગવાનો સમય છે. જે લોકો હજુ પણ સૂઈ જાય છે તેઓ પાછળ રહી જશે. પરંતુ જે લોકો યોગ્ય સમયે જાગે છે અને સખત મહેનત કરે છે તેઓએ પોતાનું ભાગ્ય લખ્યું છે. મિત્રો, સમસ્યાઓ ચોક્કસપણે આવશે, પરંતુ તે એટલી મોટી નહીં હોય કે તમે આગળ વધી ન શકો. હું તમને સ્પષ્ટ કરવા માંગુ છું કે તમારા જીવનમાં પહેલાથી જ ઘણા પ્રકારના માનસિક દબાણો છે. તણાવ, ચિંતા અને અસ્થિરતા બધા હાજર છે. રાત્રે સૂવાનો પ્રયાસ કરો છો ત્યારે પણ તમને ઊંઘ નથી આવતી. જીવન એટલું તણાવપૂર્ણ છે કે તમને ઘરમાં કે બહાર શાંતિ મળતી નથી. આનું કારણ શું છે? કારણ કે શનિદેવની સાડે સતીનો અંતિમ તબક્કો શરૂ થઈ ગયો છે. તેથી શાંતિ અને શાંતિ ગાયબ થઈ ગઈ છે. પરંતુ હવે પૂરતું છે. જો તમે ખરેખર તમારા મનને બિનજરૂરી વિચારોથી મુક્ત કરવા અને ચિંતા મુક્ત થવા માંગતા હો, તો આ વિડિયોના અંતે વર્ણવેલ ખાસ પદ્ધતિ ચોક્કસપણે અજમાવી જુઓ. વ્યક્તિ લાખો રૂપિયા કમાઈ શકે છે, પરંતુ જો તે રાત્રે શાંતિથી સૂઈ શકતો નથી, પોતાના પરિવાર સાથે 2 કલાક શાંતિથી વિતાવી શકતો નથી, પોતાના બાળકો સાથે હસી શકતો નથી, તો તે સંપત્તિનો કોઈ અર્થ નથી. બીજી બાજુ, જો ઝૂંપડીમાં રહેતી વ્યક્તિ શાંતિથી સૂઈ શકે છે અને પોતાના પ્રિયજનો સાથે ખુલીને વાત કરી શકે છે, તો તે ખરેખર ધનવાન છે. હા, આ સૌથી મૂલ્યવાન વસ્તુ છે, માનસિક શાંતિ. જો તમને શાંતિ મળે છે, તો તમે ખરેખર ધનવાન છો, ભલે તમારા ખિસ્સામાં એક પણ રૂપિયો ન હોય. તેથી શાંતિ શોધવી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને હું વિડિયોના અંતે તેને કેવી રીતે શોધવી તે બરાબર સમજાવીશ. હવે વ્યવસાયની વાત કરીએ તો તમારી વ્યવસાયિક પ્રવૃત્તિ. તમે એ દુકાન સુધી મર્યાદિત છો. તમે તમારું જીવન ત્યાં વિતાવો છો. પણ બીજા લોકો શું કરે છે? તેઓ ચાની દુકાનથી શરૂઆત કરે છે. પછી તેઓ ખોરાક અને પીણા ઉમેરે છે. પછી તેઓ હોટલ ખોલે છે અને પછી તેઓ સાંકળો બનાવે છે. પણ તમે એ જ જગ્યાએ અટવાઈ ગયા છો. હવે તમારે તમારા ક્ષિતિજોને વિસ્તૃત કરવાની જરૂર છે.
જો તમે નોકરી કરતા હો, તો એક બાજુનો વ્યવસાય શરૂ કરો. જો તમે વ્યવસાયમાં છો, તો વધુ વ્યાપક વિચારો. તો જ તમે સફળતાની નવી ઊંચાઈઓ સુધી પહોંચશો. યાદ રાખો, ખર્ચ ક્યારે બંધ થવાનો નથી. આગામી 7 દિવસમાં તમારા ખર્ચમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. ખર્ચ એટલા ઊંચા હશે કે તમારી બચત ખતમ થઈ જશે. તમારે લોન લેવાની પણ જરૂર પડી શકે છે. તમે ઘણીવાર વિચારો છો, હવે હું દેવાથી મુક્ત થઈશ. હું વધુ કંઈ નહીં લઉં. હું બચત કરીશ, પરંતુ કંઈ થતું નથી. ન તો તમારા સપના પૂરા થઈ રહ્યા છે કે ન તો તમારા પરિવારના સપના. જીવન એક જ જગ્યાએ અટવાઈ ગયું છે. પરંતુ આ પરિસ્થિતિ લાંબો સમય ટકશે નહીં. સમય ટૂંક સમયમાં બદલાવાનો છે. અને હા, તમારા વૈવાહિક જીવનમાં પણ આ દિવસોમાં થોડી અસ્થિરતાનો અનુભવ થઈ શકે છે. નાની મોટી દલીલો, ગેરસમજ કે તકરાર થઈ શકે છે. ત્રીજા વ્યક્તિની બાબતો પર ઝઘડા ટાળો. બહારના લોકોને ઘરમાં દખલ ન કરવા દો, નહીં તો તે તમારા પરિવાર પર પ્રતિકૂળ અસર કરી શકે છે. આ સમય નવી વિચારસરણી અને નવી શક્યતાઓથી ભરેલો છે. તમારી પાસે જે પણ સંસાધનો છે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો. આ મોટી સફળતા તરફ દોરી શકે છે. અને જેમ મેં પહેલા કહ્યું હતું તેમ, ક્યારે તમારી જાતને ઓછી ન સમજો. હવે હું એક ખૂબ જ શક્તિશાળી ઉકેલ શેર કરું છું. દરરોજ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનું શરૂ કરો. સવારે 4થી 6 વાગ્યા સુધીનો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. આ સમય સૌથી સકારાત્મક ઉર્જાથી ભરેલો છે. આપણા 100 કરોડ દેવી દેવતાઓ કહે છે કે જે કોઈ આ સમય દરમિયાન સ્નાન કરે છે અને ભગવાનની પૂજા કરે છે, પાણી પીવે છે અને પ્રાર્થના કરે છે, તેની પ્રાર્થના ઝડપથી પૂર્ણ થાય છે. તેમનું શરીર સ્વસ્થ બને છે, તેમની બુદ્ધિ તેજ બને છે અને તેમનું આયુષ્ય લાંબુ થાય છે. ભગવાન તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેથી આ બ્રહ્મ મુહૂર્તમાં જાગો અને તમારી પૂજા શરૂ કરો. જીવન વારંવાર આપવામાં આવતું નથી. જો તમને માનવ જીવન આપવામાં આવ્યું છે, તો તેનો મહત્તમ ઉપયોગ કરો. પુણ્ય કાર્યો કરો. ભગવાનના આશીર્વાદ મેળવો, કારણ કે તમે આ દુનિયામાં ખાલી હાથે આવ્યા છો અને એક દિવસ તમે ખાલી હાથે પાછા ફરશો. તમારી પાસે જે પણ ભૌતિક સુખ સુવિધાઓ છે, બંગલો, કાર, બેંક બેલેન્સ તમારી સાથે જશે નહીં. તમારું મૃત્યુ નિશ્ચિત છે અને આ એકમાત્ર અટલ સત્ય છે.
જ્યારે તમે આ સત્યનો અહેસાસ કરો છો, ત્યારે તમારામાં એક ભય પેદા થાય છે. જ્યારે તમે જાઓ છો, ત્યારે તમારી પાસે કંઈ નહીં હોય. તેથી તમારા જીવનમાં કંઈક એવું કરો કે જો તમે 100 વર્ષ સુધી જીવો નહીં, તો પણ તમારી ખ્યાતિ સદીઓ સુધી ટકી રહે. કાર્યને પ્રાથમિકતા આપો. જો પૈસા નસીબમાં હોય, તો તે સ્વાભાવિક રીતે આવશે. પરંતુ ક્યારે અપ્રમાણિક રીતે, જુગાર અથવા સટ્ટા દ્વારા પૈસા કમાઓ નહીં. કારણ કે આવી સંપત્તિ તમારી સામે દુશ્મનાવટ વધારી શકે છે. આવી સંપત્તિ તમને દેવામાં પણ ધકેલી શકે છે. મનુષ્યોને આ જીવન ખુશીથી જીવવા, પુણ્ય કાર્યો કરવા અને ભગવાન સાથે જોડાવા માટે આપવામાં આવ્યું છે. પરંતુ તમે લોભથી એટલા આંધળા છો કે તમે વિચારતા પણ નથી કે તમે કોની લાગણીઓને દુઃખ પહોંચાડી રહ્યા છો, કોનો અન્યાય કરી રહ્યા છો અથવા કોની મહેનતથી કમાયેલા પૈસા ચોરી રહ્યા છો. તમને ખ્યાલ પણ નથી. ઘણીવાર મોટા ઉદ્યોગપતિઓ અને બિલ, જો તમે તેમની મજાક ઉડાવશો, તેમની મજાક ઉડાવશો અથવા તેમને કોઈપણ રીતે નુકસાન પહોંચાડશો, તો આ ભૂલ જ તમારા પતનનું કારણ બની જશે. કારણ કે જે વ્યક્તિના જીવનમાં કોઈ નથી તે બદલો લેવામાં સૌથી વધુ ઉગ્ર બની જાય છે. હું તમને ડરાવવા માંગતો નથી. હું ફક્ત તમને ચેતવણી આપવા માંગુ છું. જેમ આપણે શરૂઆતમાં કહ્યું હતું, તમારો ગુસ્સો ખૂબ જ તીવ્ર હોય છે. તમે સામાન્ય રીતે કોઈને નુકસાન પહોંચાડતા નથી. પરંતુ જ્યારે ગુસ્સો આવે છે, ત્યારે તેને નિયંત્રિત કરવું મુશ્કેલ બની જાય છે. અને આ ગુસ્સો તમને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી તમારા ગુસ્સાને નિયંત્રિત કરવાનું શીખો. જે પ્રકારનો ગુસ્સો તમને દુશ્મનાવટમાં ફેરવે છે તે તમારી સૌથી મોટી નબળાઈ બની શકે છે. દુનિયા ક્રૂર છે. અહીં કોઈ તમારા સારા ગુણો જોશે નહીં, તેના બદલે દરેક વ્યક્તિ તમારી નબળાઈઓ શોધશે. તમે ગમે તેટલા સારા કાર્યો કરો, તમને પ્રશંસા મળશે નહીં. પરંતુ જો તમે ભૂલ કરો છો, તો તે જ લોકો તમને ટોણા મારશે. તમે ઘણી વખત સારું કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ પરિણામ વિપરીત આવ્યું છે. તેથી સતર્ક રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે આત્મનિયંત્રણ જાળવવું જોઈએ અને ગુરુજીની એક મહત્વપૂર્ણ સલાહ ધ્યાનથી સાંભળવી જોઈએ. તેમણે કહ્યું કે જ્યારે પણ તમે કંઈ કરો ત્યારે સાવધ રહો. આ તમારા કામને બરબાદ થવાથી બચાવશે અને તમે દુશ્મનના ફાંદામાં ફસાઈ જશો નહીં. જ્યારે તમે કંઈક શરૂ કરો છો, ત્યારે ઘણીવાર તમારા મિત્રો અથવા પરિવારને કહેવાનું લલચાવતું હોય છે.
પછી બીજી જ ક્ષણે તમે વિચારો છો, પહેલા ચાલો સફળતા મેળવીએ અને પછી અમે તમને કહીશું. જ્યારે તમે તે કાર્ય શરૂ કરો છો, ત્યારે તમે આત્મવિશ્વાસથી ભરાઈ જાઓ છો. તમારી અંદર એક ઊર્જા હોય છે, હવે હું કંઈક મોટું કરવાનો છું. તમે તમારી સખત મહેનત કરો છો અને અંત સુધી પહોંચો છો. તમે માનો છો કે વિજય નિશ્ચિત છે. તે ઉત્સાહમાં તમે વિચારો છો, હવે મારે બધાને કહેવું જોઈએ કે મારા જીવનમાં કંઈક મોટું થવાનું છે. એક મોટી સફળતા મળવાની છે. તમે તમારા મિત્રોને ફફડાટ ફેલાવવાનું શરૂ કરો છો કે ટૂંક સમયમાં જ સારા સમાચાર આવી રહ્યા છે. પરંતુ તમને એવો ભ્રમ છે કે આ લોકો તમારી ખુશીમાં ભાગ લેશે. સત્ય તદ્દન વિપરીત છે. તેઓ ઈર્ષ્યા કરે છે, વિચારે છે કે આ વ્યક્તિને એવું શું મળશે જે આપણને મળ્યું નથી. આ ઈર્ષ્યાથી પ્રેરાઈને તેઓ તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે. તેઓ તાંત્રિક પદ્ધતિઓનો આશરો લે છે અને નકારાત્મક પ્રભાવ પાડે છે. પરિણામે, જ્યારે તમને પૂર્ણ વિશ્વાસ હોય કે તમારું કામ સફળ થશે, ત્યારે બધું જ ખરાબ થઈ જાય છે. આવું એક વાર નહીં પણ ઘણી વાર બન્યું છે. તમને 100% વિશ્વાસ હતો કે આ વખતે બધું સારું થઈ જશે, પરંતુ અંતે બધું જ ઉલટું થઈ ગયું. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થતું રહે છે? કારણ એ જ વ્યક્તિમાં રહેલું છે જેનું નામ વિડીયોમાં પછીથી જણાવવામાં આવશે, જે તમારો હોવાનો દાવો કરે છે, પરંતુ વાસ્તવમાં તમારો સૌથી ખરાબ દુશ્મન છે. તેથી હવેથી તમારા દરેક પગલાંને ગુપ્ત રાખો. તમારા કાર્યને કોઈને જાહેર ન કરો. એટલી શાંતિથી કામ કરો કે સફળતા પોતાનો અવાજ ઉઠાવે. જ્યારે પણ મિત્રો ભેગા થાય અથવા વ્યવસાયિક લોકો ભેગા થાય અને તમારી સિદ્ધિઓની ચર્ચા કરે, ત્યારે દેખાડો ન કરો. યાદ રાખો, સાચા હીરાને પોતાની કિંમત વિશે બડાઈ મારવાની જરૂર નથી. મહેનતુને પોતાની પ્રશંસા કરવાની જરૂર નથી. તેનું કાર્ય પોતે જ તેની ઓળખ સ્થાપિત કરે છે. જ્યારે તમારું કાર્ય મજબૂત હોય છે, ત્યારે બજાર તમારા માટે બોલશે. તેથી દેખાડો કરવાનું ટાળો. હવે ધારો કે તમે તમારી જાતને ખાતરી આપી છે કે તમે જે કંઈક એકબીજાના ઘરમાં શું ચાલી રહ્યું છે, કોણ શું કરી રહ્યું છે, બધું જ આકસ્મિક રીતે બહાર આવે છે. અને ભાગ્યે જ ચાર કે પાંચ સ્ત્રીઓ ભેગા થાય છે અને કોઈ બીજાના ઘરની ટીકા ન કરે. ક્યારેક આવી પરિસ્થિતિઓમાં કૌટુંબિક રહસ્યો ઘણીવાર બહાર આવે છે.
હવે, જો તમારી માતા, બહેન અથવા પત્ની આકસ્મિક રીતે તમારી યોજનાઓ અથવા મહત્વપૂર્ણ માહિતી જાહેર કરે છે, તો તે આખા વિસ્તારમાં આગની જેમ ફેલાઈ શકે છે અને ત્યાંથી તમારી મુશ્કેલીઓ શરૂ થાય છે. કોઈ એવી વ્યક્તિ જે તમારા વિશે કંઈ જાણતી ન હતી, જેને ખબર નહોતી કે તમે શું કરી રહ્યા છો, તે જાગૃત થઈ જાય છે. તમારા વિરોધીઓ સમજે છે કે તમે કંઈક મોટું કરવા માટે તૈયારી કરી રહ્યા છો. ધીમે ધીમે આ માહિતી તમે જાણો છો તે દરેક સુધી પહોંચે છે અને તમારા બધા વિરોધીઓ સક્રિય થઈ જાય છે. હવે તેઓ તમને નીચે લાવવાનું કાવતરું કરવાનું શરૂ કરે છે. તમારી છબીને નુકસાન પહોંચાડવા માટે ખોટી અફવાઓ ફેલાવવામાં આવે છે. કેટલીકવાર તમારી આવકને ખરાબ કહેવામાં આવે છે, કારણ કે તેમની એકમાત્ર ઈચ્છા તમને નીચે લાવવાની અને તમને કોઈપણ કિંમતે દુઃખ પહોંચાડવાની હોય છે. આ સમાજમાં ઘણા લોકો એવા છે જેમને કોઈની ખુશીની ચિંતા નથી. તેઓ પોતાને ઉન્નત જોવા માંગે છે, ભલે તેનો અર્થ કોઈને બગાડવાનો હોય. કેટલાક તો અગ્નિસંસ્કાર વિધિ જેવા ધાર્મિક વિધિઓનો પણ આશરો લે છે. તેથી સતર્ક રહો. કેટલાક સમુદાયોમાં તાંત્રિક વિધિઓ પેઢીઓથી ચાલતી આવી છે અને તમે આવા વ્યક્તિની ખરાબ નજરથી પ્રભાવિત થઈ શકો છો. અમે પછીના વિડીયોમાં તેનું નામ જાહેર કરીશું, પરંતુ આ સમજો, તમારે તમારા ઘરની સ્ત્રીઓને પણ સમજાવવું જોઈએ કે ઘરની સંવેદનશીલ બાબતો શેર ન કરવી. આ અજાણતા ભૂલ જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે. બીજો એક ગહન સિદ્ધાંત એ છે કે આપણે જે વાવીએ છીએ તે જ લણીએ છીએ. ખેડૂત જે બીજ વાવે છે તેનું ફળ તેને મળે છે. આ જીવનનો મૂળભૂત સિદ્ધાંત છે. જો તમે બીજાઓનું ખરાબ ઈચ્છો છો, તો તમારી સાથે સારી વસ્તુઓ થઈ શકતી નથી. ભગવાન જેમને ઉન્નત કરવા માંગે છે તેઓ ફક્ત ત્યારે જ ઉન્નત થાય છે જો તેમના કાર્યો સમાન ધોરણના હોય. જો કોઈ વ્યક્તિ ખોટા કાર્યો કરે છે, તો ભગવાન પણ તેમને ઉન્નત કરી શકતા નથી. આ દુનિયામાં ભાગ્ય વ્યક્તિના કાર્યો દ્વારા ઘડાય છે અને આ સંદેશ છે જે ભગવાન શનિદેવ પણ આપે છે. તે ન્યાયના દેવ છે. તે તમને તમારા કાર્યોનું ફળ આપે છે. ઘણા લોકો શનિદેવથી ડરે છે, પરંતુ તમારે એવું કરવાની જરૂર નથી. શનિદેવ એવા લોકોને ટેકો આપે છે જેઓ સારા કાર્યો કરે છે અને પાપીઓને સજા કરે છે.
તમે દયાળુ વ્યક્તિ છો. તમે હંમેશા બીજાઓને મદદ કરી છે. જો તમે તમારા પડોશમાં કોઈ ભૂખ્યું પ્રાણી જુઓ છો, તો તમે તેને ખવડાવો છો અથવા બિસ્કિટ આપો છો. તમારામાં કરુણા છે. ભગવાન તમારા હૃદયમાં રહે છે. તમે હંમેશા લોકોને મદદ કરી છે.